શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 13 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનમાં સંપૂર્ણ નિષ્ઠા જોઈએ. માતા માટે રડતું બાળક મા મળે નહીં ત્યાં સુધી રડતું અટકતું નથી. તે પ્રમાણે સમાધાન માટે, આનંદ માટે વલખા મારતો આપણો જીવ પરમાત્મા મળે નહીં ત્યાં સુધી શાંત થઈ શકતો નથી. એટલે સંસારની ચિંતા નહીં કરતા પરમેશ્વરની પ્રાપ્તિ કેમ કરીને થાય એની ચિંતા કરીએ. ભગવાનમાં સંપૂર્ણપણે નિષ્ઠા નહીં રાખીએ ત્યાં સુધી સંસારની ચિંતા દૂર થનાર નથી. આખા જગતનો જે પાલન કરતા તે આપણું પાલન નહીં કરશે કે? પ્રત્યેક વાત તેની સત્તાથી જ બને છે એ ધ્યાનમાં રાખીએ તો સંસાર કદી પણ બાધક નહીં થાય. એક ભગવાન પરની નિષ્ઠા માત્ર છેવટના શ્વાસ સુધી સંભાળીએ. આપણે પુરાણમાં વાંચીએ જ છીએ કે ભીષ્મે પાંડવોને મારવાની પ્રતિજ્ઞા કરી. એ તો ભીષ્મ પ્રતિજ્ઞા જ, તો પછી એ ખોટી કેવી રીતે પડી શકે? પાંડવો બધા ચિંતાતુર થઈ ગયા, પણ દ્રૌપદીની નિષ્ઠા માત્ર જબરદસ્ત હતી. તેણે કહ્યું કે આપણે કૃષ્ણને વાત કરીએ.
બધી વાત એણે કૃષ્ણને કહી. શ્રી કૃષ્ણ બોલ્યા કે ભીષ્મની પ્રતિજ્ઞા ખોટી પડે તો કેવી રીતે થાય? પણ આપણે એક પ્રયત્ન કરી જોઈએ. તું એમ કર કે રાત્રે ભીષ્માચાર્યના આશ્રમમાં જા. ત્યાં ફક્ત સંન્યાસીઓને અને સ્ત્રીઓને જ જવાની છૂટ હોય છે. તારી સાથે હું આશ્રમ સુધી આવીશ. એ પછી શ્રીકૃષ્ણ દ્રૌપદીની સાથે લઈ ભીષ્માચાર્યના આશ્રમ સુધી ગયા અને બહાર જ તેના અલંકાર અને ઇતર ચીજો સંભાળતા બેઠા. તેને અંદર મોકલતી વખતે શ્રીકૃષ્ણે તેને કહ્યું કે જો, ભીષ્માચાર્ય અત્યારે સૂતેલા છે, એટલે તું અત્યારે અંદર જા અને બંગડીઓનો ખણખણાટ થાય એ રીતે એમને નમસ્કાર કર. તે દ્રૌપદી અંદર ગઈ અને શ્રીકૃષ્ણે કહ્યા પ્રમાણે બંગડીઓનો અવાજ થાય એ રીતે તેણે ભીષ્માચાર્યને નમસ્કાર કર્યા. એટલે તરત જ અખંડ સૌભાગ્યવતી ભવ તેવા આશીર્વચન ભીષ્મના મુખમાંથી સરી પડ્યા. પછી તેમણે જોયું તો તો દ્રૌપદી ઊભેલી. તો તે બોલ્યા કે દ્રૌપદી, આ અકલ નક્કી તારી નથી જ, તારી સાથે કોણ આવ્યું છે એ કહે. એટલે તે બોલી કે મારી સાથે નોકર છે, તે બહાર બેઠેલો છે. ભીષ્માચાર્ય બહાર આવીને જોયું તો તેમણે શ્રીકૃષ્ણને ઓળખ્યા, પણ હવે થવાનું તે થઈ ચૂક્યું હતું. એટલે કહું છું કે પરમાત્મા પર એક પૂર્ણ નિષ્ઠા જોઈએ. એ નિષ્ઠાની આડે જો કંઈ આવતું હોય તો તે આપણું અભિમાન. આ અભિમાન બધાનો ઘાત કરનારું છે. તેને મારી હટાવવા માટે જ ભગવાનને વારંવાર અવતાર ધારણ કરવા પડ્યા છે. એ અભિમાનરૂપી ઘાસનો નાશ કરવા માટે ભગવાનના નામ જેવો બીજો કોઈ ઉપાય નથી. જેવી નિષ્ઠા પ્રહલાદે નામમાં રાખેલી તેવી આપણે રાખીએ. તેણે નામ શ્રદ્ધાથી લીધું અને નિર્વિષય બનવા માટે લીધું, તો આપણે તે વાસના તૃપ્ત કરવા માટે નહીં લઈએ. નામ સિવાય બીજું કંઈ જ સાચું નથી એ સમજીએ. નામસ્મરણમાં સ્ત્રી પુરુષ, શ્રીમંત ગરીબ એવા ભેદ નથી, ફક્ત તે શ્રદ્ધાથી લેવાની જરૂર છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.